એપલ લાઇફસ્ટાઈલના તમે અત્યાર સુધી બહુ બધા વિડીયોઝ જોયા છે. મેં તમને દર વખતે બહુ બધા પ્રોડક્ટ્સ પણ બતાવ્યા છે. કેટલોગ છે જેમાં તમને બહુ બધી વેરાયટીઝ હું શો કરતી હોઉં છું. તો કેટલોગમાં તો તમને ખ્યાલ જ છે કે આપણે ડીલ કરીએ છીએ, જેમાં પ્રિન્ટ ઓપ્શન પણ મળશે અને વર્ક ઓપ્શન પણ તમને મળી જશે. અલગ અલગ વેરાયટીઝની વાત કરીએ ને તો બધી જ ટાઈપની વેરાયટીઝ આપણે બનાવીએ છીએ સાડીમાં. તો તમને અહીંયા જે છે કેટલોગ કલેક્શન પણ મળી જશે અને જો તમારે જોઈતા હોય કંઈક કલર ઓપ્શનવાળા ઓપ્શન, તો એ પણ તમને અહીંયા બહુ બધી વેરાયટીઝમાં મળશે. એક જ ડિઝાઇનમાં તમને અહીંયા કલર ઓપ્શન પણ મળી જશે. ચાર કલર ઓપ્શન, છ કલર ઓપ્શન, આઠ અને બાર, એવી રીતના આખો સેટ વાઇઝ કલેક્શનમાં આપણે ડીલ કરીએ છીએ. Surat આવો છો અને જો એક મેન્યુફેક્ચરરને ગોતી રહ્યા છો ને, તો આ પરફેક્ટ જગ્યા છે કે જ્યાં તમે આવશો ને તો વન સ્ટોપ સોલ્યુશન તમને મળશે. વીસ વર્ષનો એક બહુ મોટો એક્સપિરિયન્સ લઈને બેસેલા છીએ. અહીંયાની જે ટીમ છે, જે એક સમજો કે આપણે રો મટીરિયલ જ્યારે બનાવીએ છીએ એમાં પણ બધી વસ્તુઓનું ધ્યાન રાખતી હોય છે કે એમાં કોઈ પણ જાતનો જે છે એક ઓગણીસ વીસનો પણ ફરક ના આવે એવી રીતના એનું ધ્યાન રાખવામાં આવે છે. એ પછી આખું કપડું ચેક થાય છે, એ કપડામાં કલર કોમ્બિનેશન્સ બેસે છે. એ પછી આ ટાઈપના પ્રિન્ટ મિલ, એટલે તમે જોઈ શકો છો કે આ ટાઈપના પ્રિન્ટ કોન્સેપ્ટ જે છે એ આપણે બનાવીએ છીએ. એકદમ ઓથેન્ટિક ટેસ્ટ જે છે, ટ્રેડિશન જે છે એને આપણે ફોલો કરીએ છીએ. અને આવી વેરાયટીઝ જેમાં તમને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી મળે કે જે પ્રોડક્ટ તમે અહીંયાથી લેશો એમાં તમને બધી જ વસ્તુઓમાં પ્રોપરલી ગેરંટી મળવાની છે. ઇવન પ્રિન્ટ તો છે જ, પણ પ્રિન્ટની સાથે સાથે તમે જોશો ને તો આપણે અહીંયા હેવી વિવિંગ કોન્સેપ્ટવાળા આર્ટિકલ્સ પણ જે છે બનાવીએ છીએ. ઇન હાઉસ ટોટલી મેન્યુફેક્ચરિંગ જે છે એ આપણું ટોટલી ઇન હાઉસ જ કામકાજ રહીએ છે. એટલે કહી શકાય કે દોરાથી લઈ અને સાડી જે છે, હા, એ પેકિંગ થઈને આ રીતે તમને મળવાની છે. તમે જોશો તો બધી જ સાડીના વિથ ફોટોગ્રાફ જે છે તમને આર્ટિકલ્સ પ્રોપર પેકિંગમાં મળશે. આપણે સેટ વાઇઝમાં ડીલ કરીએ છીએ, સિંગલ પીસીસમાં નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને પ્રોપર પેકિંગ થઈને બધી વસ્તુઓ મળશે. આ બધું કામ આપણું ઇન હાઉસ જ છે. પછી એ શું કહેવાય, પેકિંગ હોય કે પછી એ સાડી કટિંગ હોય કે પછી સાડીમાં ઇસ્ત્રી કરીને પ્રોપરલી ફિનિશ આપવું હોય, એમાં લટકણ લગાડવા હોય, બધી જ વસ્તુઓ જે છે આપણું ટોટલી એક ઇનહાઉસ કામ રહીએ છે. પછી આ ટાઈપની લગડી પટ્ટાવાળી સાડીઝ જે અત્યારે બહુ જ વધારે ટ્રેન્ડમાં ચાલે છે, એને તમે સમજો કે આપણી જે વેરાયટીઝ હું તમને અહીંયા બતાવું છું ને, હા, એ હંડ્રેડ પર્સન્ટ જે અત્યારે ટ્રેન્ડિંગ ચાલતી હોય છે ને, હા, એ વસ્તુઓ હું તમને અહીંયા શો કરતી હોઉં છું. બાંધણી, એમાં પણ પ્યોરની વેરાયટી અને એમાં પણ લગડી પટ્ટાવાળા કોન્સેપ્ટ. આના જે રેટ આપણે સેટ કર્યા છે ને એ રેટ તમને આખા સુરતમાં ક્યાંય પણ નહીં મળશે. એના સિવાય તમને એમ્બ્રોઇડરી વર્કવાળા કોન્સેપ્ટ જોતા હશે તો એમાં પણ આપણે બહુ ફાઇન કોમ્બિનેશન્સ જે છે એ બનાવીએ છીએ અને એમાં પણ તમને આ ટાઈપના આર્ટિકલ્સ જે છે એ મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ થઈ જશે. ઇવન આપણી જે ટીમ છે કે જે ડિઝાઇનિંગ ટીમ લઈ લો પછી જે છે આપણા રો મટીરિયલ્સ બનાવે છે, જે ડિઝાઇન્સ કરે છે, જે વિવિંગ કરે છે, જે વર્ક કરે છે, એ આખી જે ટીમ છે ને એ લોકો પણ એક્સપિરિયન્સ ટીમ રાખેલી છે કે જેનાથી તમને જે છે એ બેસ્ટથી બેસ્ટ પ્રોડક્ટ એ પણ સારા રેટ્સમાં આપણે પ્રોવાઈડ કરી શકીએ. બહુ બધા લોકો છે સુરત આવે છે અને અલગ અલગ જગ્યા પર વિઝિટ કરે છે અને એમને જોઈતું હોય એવું કલેક્શન ઘણી વખત મળતું નથી હોતું, પણ એક વખત એપલ લાઇફસ્ટાઇલ વિઝિટ કરો, કારણ કે અહીંયા જેવા કલેક્શન તમને બીજે ક્યાંય મળવાના નથી, એની હું તમને ગેરંટી આપું છું. એકદમ ઓથેન્ટિક ટેસ્ટ અને ટ્રેડિશનલ જે છે એ કોન્સેપ્ટ તમને આમાં જોવા મળશે. અને એક આપણે જે વેરાયટીઝ બનાવીએ છીએ ને એમાં જે મશીનરીઝના પણ બહુ ફાઇન ફાઇન યુઝ થાય છે, અલગ અલગ ટેકનિકલ જે પ્રોબ્લેમ્સ આવતી હોય છે લોકોને, બહુ બધી વસ્તુઓ હોય છે કે જે આપણે જોતા હોઈએ છીએ કે જે છે હાથેથી બનાવવા પડતા હોય છે તો એની કોસ્ટિંગ વધી જાય છે. તો એ જ વસ્તુઓ હવે આપણે જે છે બનાવીએ છીએ મશીનરીથી, હેવીમાં હેવી મશીનરીઝ યુઝ કરીએ છીએ કે જેથી કરીને તમને કપડાં પર જે છે પ્રોપર એક ફિનિશ જે છે એ તમને મળી શકે અને એવી વેરાયટીઝ જે છે એ તમને માત્ર ને માત્ર એપલ લાઇફસ્ટાઇલમાં જ મળશે. એક વખત એટલે કહું છું, લાઈવ વિઝિટ કરશો તો બેટર આઈડિયાઝ મળશે. આપણી પાસે પ્રિન્ટ છે, વિવિંગ કોન્સેપ્ટ છે, આપણી પાસે લગડી પટ્ટા એટલે કે પ્યોરની વેરાયટીઝ છે, આપણી પાસે અહીંયા આ ટાઈપના હેવી વિવિંગ કોન્સેપ્ટ છે, હેન્ડવર્ક કોન્સેપ્ટ છે. એક ટ્રેન્ડ સેટર કહેવાય ને એ આપણે જે છીએ, મતલબ આપણે આખા ઓલ ઓવર ઇન્ડિયામાં જે છે એક ટ્રેન્ડ સેટરની, મતલબ ફેશન ઇન્ડસ્ટ્રીમાં જોવા જશો તો આપણા જેવું કોઈ પણ ટ્રેન્ડિંગ કલેક્શન આપણા રેટમાં તમને બીજે ક્યાંય પણ પ્રોવાઈડ નહીં કરી શકશે. તો આ બધા એવા કલેક્શન છે કે જે તમને અહીંયા મળી જશે. મેં તમને ખાલી એક એક્ઝામ્પલ આપ્યું છે, આ બધા જે સેમ્પલ્સ મેં તમને બતાવ્યા છે એક એક્ઝામ્પલ આપ્યું છે કે અહીંયા માત્ર પ્રિન્ટ કોન્સેપ્ટ નથી મળતા, અહીંયા બધી જ ટાઈપની વેરાયટીઝ જે છે તમને મળી જશે. પછી એ કલર ઓપ્શન હોય કે પછી કેટલોગ કલેક્શન હોય. કેટલોગમાં એક બેનિફિટ એ હોય છે કે એમાં જેટલા પણ પીસ હોય છે, છ પીસ હોય કે આઠ પીસ હોય છે, એની ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન્સ હોય છે. તો જો તમારે એવા ડિઝાઇન અલગ અલગ ડિઝાઇન એક જ સેટમાં જોતા હોય તો તમે કેટલોગ સિલેક્ટ કરી શકો છો અને એક જ ડિઝાઇનમાં કલર ઓપ્શન જોઈએ તો તમે કલર ઓપ્શનવાળા સેટ પણ અહીંયાથી પરચેસ કરી શકો છો. સેટ વાઇઝ ડીલ કરીએ છીએ, સિંગલ પીસમાં નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જે મહિલાઓ બહેનો કામ કરવાનું વિચારે છે કે ભાઈ અમારે ઘરેથી કંઈક કામ સ્ટાર્ટ કરવું છે, કંઈક વર્ક સ્ટાર્ટ કરવું છે, કંઈક બિઝનેસ સ્ટાર્ટ કરવું છે, તો સાડીના જેવો બીજો કોઈ બિઝનેસ હશે જ નહીં. કારણ કે આપણે એક તો ઇન્ડિયામાં રહીએ છીએ અને સ્પેશિયલી જે મારી ગુજરાતી બહેનો છે એ લોકોને તો આઈડિયા આવી જ જાય છે કે આ બધી વસ્તુઓમાં સારું એવું માર્જિન પણ તમે કમાઈ શકશો. આપણે એક મેન્યુફેક્ચરર છીએ તો સીધો નફો જે છે એ કમાવાનો બહુ મોટો ચાન્સ છે. તો હવે વધારે રાહ નહીં જુઓ, સ્ક્રીન પર નંબર છે, ફટાફટ call કરી લો. અહીંયા આપણી બહેનો છે કે જે તમને પ્રોપર રીતે ગાઈડન્સ બી પ્રોવાઈડ કરી દેશે અને બધી જ ઇન્ફોર્મેશન તમને શેર કરી દેશે કે તમે કેવી રીતના કે અહીંયાથી વસ્તુઓ મંગાવી શકશો, અહીંયાથી સાડીઓ મંગાવી શકશો, કેટલી રેન્જ રાખવી, કેટલી આપણે જે છે એક સાડીમાં જેટલું નફો કેટલો કમાઈ શકીએ છીએ, એ બધી જ વસ્તુઓનું કસ્ટમરને જે છે બતાવવું કેવી રીતના, બધી જ વસ્તુઓ તમને અહીંયાથી ઇન્ફોર્મેશન આપવામાં આવશે.
I hope આજનું કલેક્શન મેં તમને જે બતાવ્યું છે, કલેક્શન તો બતાવવાનું એક નાનો પેલો એમ કહી શકાય કે એક મોકો હતો કે જેમાં તમને એક આઈડિયા મળી શકે, પણ કહેવાનો મતલબ એ જ છે કે આપણી પાસે બધી જ ટાઈપની વેરાયટીઝ છે અને એની પાછળ એક બહુ મોટી ટીમ છે કે જે વીસ વર્ષથી મહેનત કરી રહી છે. જો તમને પણ અહીંયાથી પરચેસિંગ કરવું હોય તો સ્ક્રીન પર નંબર છે અને કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે. બાકી અહીંયા વિઝિટ કરવા માંગો તો અહીંયા વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં અવેલેબલ છે. બાકી આપણે મળશું આગળની વિડીયોમાં આવા જ કંઈક નવા નવા વિડીયોઝમાં અને નવા નવા કલેક્શન્સની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.